ધ્રાંગધ્રા શહેરના સંસ્કારધામ મંદિર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. રક્તદાતાઓ દ્વારા સ્વૈચ્છિક 75 બોટલ રક્તદાન કરવામાં આવ્યું. રક્તદાન મહાદાન સૂત્રને સાર્થક કરવા હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓમાં ધ્રાંગધ્રાવાસીઓ અવરજવર અવારનવાર યોજાતા રક્તદાન કેમ્પોમાં રક્તદાન કરે છે. ધ્રાંગધ્રા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની કચેરીઓ, લાગતા વળગતા વિભાગો પણ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સાથે રક્તદાન કેમ્પ યોજી સહભાગી બને છે. ધ્રાંગધ્રા સંસ્કાર ધામ ગુરુકુળ ખાતે શ્રીરામ બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે હરિભક્તો તથા સંતો મહંતો દ્વારા સ્વૈચ્છિક 75 બોટલ રક્તદાન કરવામાં આવ્યું. આ રક્ત એકત્રિત કરીને પ્રસૂતા મહિલાઓને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના ઇલાજ માટે એકત્રિત કરવામાં આવ્યું, જેમાં સંસ્કારધામ ગુરુકુળના ધાર્મિક કાર્યમાં રક્તદાન કરતા રક્તદાતાઓની સંસ્કારધામના સંતો દ્વારા કેમ્પની મુલાકાત લઈ તેના રક્તદાતાઓને અભિનંદન પાઠવ્યા હતા. આ તરફ તમામ રક્તદાતાઓને તેઓના પરિવારના સભ્યોને આવનારા 4 મહિના સુધી કોઈપણ જગ્યાએ રક્તની જરૂર પડે વિનામૂલ્યે મળી શકે તે પ્રકારે એક સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. આ સાથે સંતો મહંતો દ્વારા તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.